હવે એવડો સાથીઓ કરજે નાનકડો.
હવે નાનકડો હાથીઓ કરી નાખ.
ના બસ હાલે.
ઉપર છે ને ઠેઠ ઉપરના ખૂણે છે ને સવા કર નાખ એકડો લીટો હવે.
એટલે એકડો કર્યો તો ને ગુજરાતીમાં એમ.
હા બસ ઈ એટલો એમ થાય હાલે નાનકડો માપ. આવો નીચે આવો, હજી આવો તો. બસ.
હવે લે.
હા.
અને બે ટપકા કરી નાખ. હજી બે ટપકા કરવા પડે.
મૂક દે પાંચ ફૂલ આમ મૂક દે.
બે ટપકા કરી તો એનો હવા થાય.
લીટો થઈ ગયો. હા, ગુલાબ મૂક દે બેટા પાંચ.
આમ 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 મુકાય. હા એમ.
હાલે ને ઈ. નારિયેલ પણ વધારે નહીં.
ઉભી રે બેટા, આ પ્રસાદી પાંચ મૂકી દે અહીંયા. મૂક દે, મૂક દે, મૂક દે. હા, પાંચ મૂક દે પ્રસાદી.
લઈ લે, લઈ લે, બસ એમને લઈ લે.
આગળ મૂક દો, હાલ બેટા.
બોલો Khodiyar Mataji જય, સિકોતર માતા કી જય.
પાણી બધું વયું જ જવા દે.
લાય હવે. બસ કાઢીને મૂક.
લઈ લે.
મૂકી દે ભાઈ, રાખી મૂકીને મૂકી દે પાસે પાસે મેલ દે. બસ મેલ દે પાસે પાસે.
મૂક દે, મૂક દે, વાંધો નહીં, વાંધો નહીં.
મૂકી દે, આ બસ.
બસ હવે સોમપુરા પૈકી લાગી લે હવે વાંધો.
હાલમાંથી કે આમાં તો પ્રસાદ શાક એટલે પાછું બીજા બધાને દઉં. ચાલ જે બસ એમ હાલો.
હજી એક સહી.
હવે દ્યો સોમપુરાને દેજો પ્રસાદ.
બધાને બધાને હાલે.
પાછ સાંજલા કરી દે પાછા.
કાકા થોડા પાછળ
હા બસ બસ.
હજી
લઈ લે, લઈ લે કંકુ લઈ લે.
ઘાટા કઈ.
હજી એક કઈ.
હજી એક.
કોણ કર?
ગમે નહીં કરી દે.
પેલા હે ને માં ત્રિશુલ કરી ઉપર ઉપર અહીંયા હે ને ત્રિશુલ કરી નાખ.
વાય વાય કર ને કેટલા હાલે.
આ વાય કરી પછી આમ ત્રિશુલ કરી નાખ.
એક યુવરાજ મોક મોક.
હજી લાંબુ કરજે, અધે ભલે વયું જાય, અધે ઘાટું કર, ઘાટું કર, ઘાટું કર, વાંધો નહીં. વાટકી હાથમાં લઈ લે, બીજા હાથમાં.
એ નહીં જાય. આ એ છે ઓળમાં છૂટી.
અહીંથી આમ કરી દેજે, અહીંથી આમ.
માં છે ને એકડો ને એક લીટો કરી નાખ.
ગુજરાતીમાં એકડો.
એકડો કરી નાખ એક Kanya.
તું વળી ધ્યાન રાખજો હો, પડાય નહીં. હા બસ હા.
ભલે કંકુ જોઈ તું બીતી નહીં એમાં. હજી જોઈએ તો લઈ આવશું આપણે.
ભલે ઘાટું થાય.
એકડો ને મીઠું ઓલો છે ને એ અડાડી દેજો. હા ભલે.
બગડા જેવું કીધું. આમની ગોળાઈ કને ખબર?
બસ.
હા એમ કરે, હા એમ, હા બસ, હા એમ.
એને અડાડી દે. મીઠું અડાડી દે જીસુ ઓલું ઓલું. હા બરોબર, ચાલો રેડી. બગડો નથી. હા ઓલું મીઠું વાં અડાડી દે.
ના ના
એક લીટો હજી કરી નાખ ઊભો.
બસ.
પથ્થર આવે ત્યારે ન્યાય એક કર્યો એટલે કાંઈ બે બે બાજુ. અહીંયા મોટો કરજે, આ વાં નાનો કરી નાખ, એકડા જેવડો રહ્યો ને. અહીંયા અહીંયા આ ન્યા, આ ન્યા હાથ
પેલા મોટો કરી
હા પછી મોટો ભલે વાંહે કરે. કઈ નથી મોટો વાંધો નહીં. આવા દે, આવા દે જી, આવા દે, આવા દે, આવા દે.
એને હરગાઈ.
હા ડ ડ ડ ડ આવે બટુ, ટ નો આવે, ડ આવે. જો અહીંથી આવે, અહીંથી આવે, અહીંથી લે. હાથીઓ હે ને ડ જ થાય, ડબલ ઊંધો ને ચીતો ડ કરવાનો, ટ નો આવે.
બેઠી કરી.
આંગળી હલાવજે અંકુ હલે.
ત્રણ ખૂણા ખરેખર ત્રણ ખરેખર હિસાબ ગણાય છે. ઓલો ખૂણો ગણાય ગોવિંદભાઈ, ઓલો ગણાય, આ ગણાય, ઓલો.
એ હજી થોડોક
હે.
વાંધો નહીં, હવે વાંધો નહીં.
કને ભલે ભલે નાનો કાંઈ વાંધો નહીં, નાનો થઈ જાય.
બોલો Khodiyar માત કી જય, સિકોતર માત કી જય,
પૂરા પૂરા
બાપાની જય.
દાદાની
જય.
ત્રણ વાત મૂકવાનું તો જ રહે, નકર એમાં રહે નહીં.
કંકુ હલાય, કંકુ હલાય, તને કંકુ નથી આયો. હવે છે ને ઓલો છે ને એ જાડો કરી નાખો, આ જાડો એટલે સમતોલન થઈ જાય.
મીંડા
જાડા, હા, ઉપરના ભાગમાં, ઉપરના એમ આ એમ આડો જ.
કોરો કને કોરો, આ બસ એમ કને.
આ પાટી છે ને, આ ભલે પોળી કરી નાખ, કોરો આખો સાથીઓ કોરો થઈ જાય.
ઈ નહીં.
હા, મીંડા કરી નાખ અંદર. હા, એમ.
મીંડા કરી નાખ ને હાલે.
બસ, આ કરી નાખે ને એ રોટલી છે.
બસ.
ઈ મૂકી દે તું.
ઓલી થાળી લઈ લે. ના, ના, ઓલી થાળી લઈ લે પેલા. ભાઈ, થાળી લઈ લે.
અને ઓલો લાપસી ને રહ્યું ને એ માતાજીને ધરી જાય.
ઘરે જ લેવા છે.
એ લાપસી તો એમ ઓલું કે પાંચ પાંચ મૂકી દે, પાંચ પાંચ કલકા કર્યા ને એની પાંચે જગ્યાએ આ મૂકી દે. આ પાંચે છે ને લાપસી ની મૂકી દે.
પ્રથમ લાપસી મૂક પાંચ.
પાંચે પિંડલી, પાંચે ની નીચે નીચે જો.
ચાંદલા કેરે ન્યા છે, ચાંદલા કેરે ન્યા.
બોલો Khodiyar માત કી જય.
પાંચ છે ચાંદલા કેરે ને પાંચે પાંચ મૂકી દે.
લઈ જ લે, વાટકું એમાં લેવાનું. એમાં લઈ લે તો હાલે, એમાં ને એમાં.
એ લાપસી તરત હાલે. કાનભાઈ, એમાંથી મૂકી દે, આમાંથી મૂકી દે, શાક મૂકી દે.
ના, ઓલા ફૂલ બે દઈ દેવા મૂકે.
આ પાંચ હાકન કણી મૂકી.
હા, માં પડખે આ મૂકી દે, વાંધો નહીં.
પડખે મૂકી દે તો હાલે.
હા બસ મૂકી દે, વાંધો નહીં.
શ્રી પ્રસાદ ઓલો શ્રીફળ એક પ્રસાદી આ પેડા દે તો.
હા.
પેડા પેડા મૂકી.
એ આમાં મૂક.
થારી મૂક દે, થારી મેળ દે.
તારી રીતે ગોઠવણી થાય ને 10 પપ તારી સાચી છું એમાં. તારી ગોઠવણી કરી લેવાની 10 પપમાં કેટલા
દઈ દે, પેડા મૂકી દો.
ઓમાં સટાઈ ગઈ? આ તો આમાં તારી ગોઠવણી કરી કે આટલા પંપ આટલા ક્યારે છે ને આટલી સરો એટલે લાંબા લાંબા થાય એટલે ટૂંકામાં નિર્ણય ગોઠવણી કરે કઈ નહીં.
સોપારી.
આ ઓલી થાળી લાવો અમને એટલે પેડા પેડા રોકા રાખો.
ઓલો પેડા ને બધું રહ્યું ને બધા ભેગા કરીને કટકા કટકા.
શ્રીફળ ને તો વાર છે. શ્રી.